અંકલેશ્વરમાં 2019માં થયેલ સિક્યુરિટી ગાર્ડની હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારા સિક્યુરિટી ગાર્ડને શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ 2019માં સર્જન બંગલોઝની બાંધકામ સાઇટ ખાતે સિક્યુરિટી ગાર્ડ યોગેન્દ્રસિંહ ઠાકુરે અભિતેન્દ્રસિંહની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સિક્યુરિટી ગાર્ડ યોગેન્દ્રસિંહ ઠાકુરને અમદાવાદથી ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર વર્ષ 2019માં નવી બાંધકામ સર્જન બંગલોઝની સાઇટનું કામ ચાલી રહ્યું હતું. આ સાઇટ ઉપર અભિતેન્દ્રસિંહ ચંડેલ અને યોગેન્દ્રસિંહ ઠાકુર બંને સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. દરમિયાન ગત તારીખ 16 નવેમ્બર 2019ના રોજ રાત્રિના અરસામાં બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો. આ ઝઘડામાં યોગેન્દ્રસિંહ હરીશચંદ્ર ઠાકુર ઉશ્કેરાઈ જઈ અભિતેન્દ્રસિંહ ઉપર પથ્થર વડે હુમલો કરી માથાના ભાગે પથ્થર મારતા અભિતેન્દ્રસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યોગેન્દ્રસિંહ ઠાકુર હત્યા કરી ફરાર થઈ ગયો હતો. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. એ ડિવિઝન પોલીસે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા મળેલી માહિતીના આધારે મૂળ મુંબઈના યોગેન્દ્રસિંહ ઠાકુરને અમદાવાદના બોપલ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તે મુંબઈમાં અલગ અલગ જગ્યાએ સિક્યુરિટીમાં નોકરી કરતો હતો અને છેલ્લા 5 મહિનાથી અમદાવાદના બોપલ ખાતે નવી બાંધકામની સાઇટ ઉપર સિક્યુરિટી તરીકે નોકરી કરતો હોવાનું જણાવતા શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.